17 નંબર. ભાવનગર શહેરમાં બે યુવકોને ઢોર માર મારી વિડીયો સોશિયલ media માં viral કરનાર ત્રણ ઇસમોને જેલ હવાલે કરવામાં આવ્યા છે. તો શહેરમાં અનિલ ચૌહાણને ગત 13 જૂનના રોજ તેનો મિત્ર હિતેશ મકવાણા સુરતથી આવેલા હતા, ત્યારે તેઓ સાથે ટોપશ્રી સિનેમા નજીક ચાર આરોપીઓ હર્ષિલ રબારી, દેવર્ષિ ઓમ તથા એક અજાણ્યા શખ્સે સોશિયલ મીડિયા પરની પોસ્ટ બાબતે ગુસ્સે થઈ બંનેને અપશબ્દો આપી અને માર મારી બંનેને અપહરણ જગ્યાએ લઈ જઈ ઢોર માર મારી વિડીયો viral કરવામાં આવ્યો હતો. જે બાબતે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ત્રણ આરોપીને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવ્યા હતા. ત્યારે આ રિમાન્ડ પૂરા થતા આ ત્રણેય આરોપીઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે. અમીન પાયક સાથે CN24 news, Mahuva.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.